વિવેક વિનાના વિજ્ઞાને બોટલમાંથી નીકળેલા જીનની જેમ આસુરી ભાવો બહાર કાઢ્યા છે. વિજ્ઞાન અને ધર્મના સમન્વયથી હવે દેવી ભાવો બહાર કાઢવાના છે. પક્ષી જોયા અને માનવ કોમ્પ્યુટરે એરોપ્લેન બનાવ્યા, માછલીઓ જોઈને સબમરીન બનાવી. માનવે હવે વિચાર એ કરવો જોઈએ કે પંખીઓ, માછલીઓ વગેરે બનાવનાર કેવો હશે? સર્જનહાર એવા પરમાત્માનું કોમ્પ્યુટર કેવું અદ્ભુત હશે કે વિશ્વની બધી જ વસ્તુઓ અદલ પ્રમાણે ચાલે છે. સમુદ્રની ભરતી ઓટ થવી, બાળક જન્મે ત્યારે જ માતાના સ્તનમાં દૂધ આવી જવું, ઋતુચક્ર, દિન રાત, સૂર્ય અને ચંદ્રનો ઉદયસ્ત વગેરે વ્યવસ્થા કેટલી બધી કોમ્પ્યુટરાઇઝ છે. વિશ્વમાં અનંત કોમ્પ્યુટર બનાવનાર માનવને પણ ભગવાને જ તૈયાર કર્યો છે ને. વિશ્વમાં જે કંઈ આશ્ચર્ય થઈ રહ્યા છે તેના કરતા ભગવાન જ છે. તેઓ જ ધર્મના ધરતલ છે. દરેક ભૌતિક વસ્તુનું સંતૃપ્ત બિંદુ હોય છે. તેથી જ વૈજ્ઞાનિક ડોક્ટર ચાર્લ્સ સ્ટાઇમેન્સે કહ્યું છે કે જ્યારે માણસને ખબર પડશે કે ભૌતિક વસ્તુઓ શાશ્વત સુખ આપી શકતી નથી, ત્યારે વિશ્વની યોગશાળાઓ પ્રાર્થના ખંડોમાં ફેરવાઈ જશે. પ્લેટોએ આની પુષ્ટિમાં વર્ષો પહેલા કહેલું કે બધા પ્રશ્નોનું સમાધાન ભગવાનમાં શ્રદ્ધા છે. યોગીજી મહારાજે પણ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં મુંબઈની વીજેટીઆઈ કોલેજમાં પધરામણી વખતે કહેલું કે આ વૈજ્ઞાનિક ભણતરની સાથે બ્રહ્મ વિદ્યાનું ભણતર પણ જરૂરી છે. તે વિનાની કોલેજો શા કામની? કોમ્પ્યુટર માટે સંસ્કૃત ભાષા અત્યંત અનુકૂળ છે તેવું આજના વૈજ્ઞાનિકો કહે છે. આ પણ વિચારવા જેવું છે. કમ્પ્યુટર એટલે વિજ્ઞાન લઈએ અને સંસ્કૃત એટલે કેવળ નાગરી લિપિ નહીં, પરંતુ જે ભાષામાં જીવન ઉદ્ધારની પદ્ધતિ ભરેલી છે તે આધ્યાત્મિક વિદ્યા લઈએ. આ બંનેનો સમન્વય એટલે શાંતિ. આઇન્સ્ટાઈને પણ માનવ કલ્યાણ માટે ધર્મ અને વિજ્ઞાનના સમન્વયની વાત કરી છે. સ્પેસ વિઝાર્ડ પ્રખર અવકાશ વિજ્ઞાની વોન બ્રાઉને પણ આ જ વાતને જુદા શબ્દોમાં કહી છે. For only with God resident in the heart of the world will God provide us with ethical guidance through the dangers of technological revolution. વિશ્વના માનવ હૈયામાં પ્રભુ પ્રતિષ્ઠિત થાય તો જ તેઓ તેમાં રહીને નૈતિક માર્ગદર્શન દ્વારા વિજ્ઞાને સર્જેલી કટોકટીમાંથી આપણને ઉગારશે. પ્રમુખ સ્વામી મહારાજે અઠ્યાવીસ એપ્રિલ બે હજારના રોજ મહેસાણામાં અક્ષર પુરુષોત્તમ છાત્રાલયમાં પ્રમુખ સ્વામી ઇન્ફોટેક ઇન્સ્ટિટ્યૂટના ઉદ્ઘાટન પ્રસંગે કહેલું કે આમાં ફાયદો અને ગેરફાયદો બંને છે. તેમાં ભગવાન ભળે અને સંતના આશીર્વાદ મળે તો વિવેક બુદ્ધિ આવે અને તો અનંત ગણું સુંદર કામ થાય, વિકાસ થાય. તે વિકાસ સુખમય, શાંતિમય અને આનંદરૂપ બને. ટેકનોલોજીથી દૂરનું જોઈ શકીશું, પણ આપણે આપણું જોતા નથી. આપણામાં રહેલા વ્યસનો, દૂષણો, સ્વભાવ જોવા અને ટાળવા, જેમ કમ્પ્યુટરમાં વાયરસ પેસે છે ને વિકાસ બગાડે છે, તેમ આ વાયરસ જોવાને સત્સંગથી દૂર કરવા. ભારત પહેલા સદગુરુ હતો.
આ યુગના ઇતિહાસવિદ અંગ્રેજ આર્નોલ્ડ ટોયમ્બી કહે છે કે એકવીસમી સદીમાં ભારત અગ્રેસર થશે. આ વાતને સમજાવતા ભારતના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી એકવાર કહેલું કે એકવીસમી સદીમાં જવું એટલે તેના ભોગવાદનું અનુકરણ નહીં, પણ આપણી પૂર્વ નીવડેલી સંસ્કૃતિનો પશ્ચિમ સાથે સુમેળ સાધવો. આપણી ભવ્ય અને દિવ્ય સંસ્કૃતિના ભોગે વિકાસ જરૂરી નથી. ભારતના અન્ય પૂર્વ વડાપ્રધાન શ્રી વીપી સિંઘે પણ કાનપુર વિજ્ઞાન પરિષદમાં કહેલું કે માનવની ગરિમા મટી જાય તેવું વિજ્ઞાન ન જોઈએ. ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ને નવ્વાણુંના રોજ વલ્લભ વિદ્યાનગરમાં અક્ષર પુરુષોત્તમ છાત્રાલયમાં પ્રમુખ સ્વામી કમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટના ઉદ્ઘાટન વખતે ગુજરાત રાજ્યના ગવર્નર માનનીય શ્રી સુંદરસિંહ ભંડારીએ ઉપયુક્ત વિધાનોની પુષ્ટિમાં કહેલું કે ધાર્મિક વાતાવરણમાં વિજ્ઞાનની પ્રગતિ એ ભારતનું યોગદાન છે. વિજ્ઞાનની પ્રગતિ ઘણી છે, પણ વિવેકનો અભાવ છે. સર્જન કરતા વિનાશ તરફ ગતિ વધી છે. વિજ્ઞાન અને સમાજની ત્રિવેણી દ્વારા વિશ્વધરનો પ્રયત્ન કરીએ. પ્રમુખ સ્વામી મહારાજે આ સર્વે વિધાનોના ઉપસંહાર રૂપે એકવાર સુંદર વાત કરેલી કે એકવીસમી સદીમાં કદાચ ટેકનોલોજીનો પૂરો વિકાસ ન થાય, પણ આત્માનો વિકાસ થયો હશે તો ઝૂંપડીમાંય શાંતિ રહેશે. દેહથી આત્મા જુદો છે એ અમારી ટેકનોલોજી, એવું પણ સ્વામીશ્રી ઓગણીસો ને છ્યાસીમાં બોચાસણમાં બોલેલા. સ્વામીશ્રી માનવ કોમ્પ્યુટરના અચ્છા પ્રોગ્રામર છે. માનવમાંથી દેહ ભાવના વાયરસ કાઢીને હું આત્મા છું, અક્ષર છું, પરમ બ્રહ્મનો દાસ છું એવી અસ્મિતા પ્રગટાવે છે. આ પ્રોગ્રામથી જીવનના દરેક ક્ષેત્રમાં અને માનવ અપમાન, જય પરાજય, સુખ દુઃખ વગેરે અનેક પ્રસંગોમાં પણ ક્ષમતા રહે છે. સમગ્ર વિશ્વ આ પ્રમુખ પ્રોગ્રામને જો પોતાના આત્મારૂપી કોમ્પ્યુટરમાં અપનાવે તો વિશ્વના બધા જ પ્રશ્નો હલ થઈ જાય. સર્વત્ર એકમાત્ર શાંતિ, શાંતિ અને શાંતિ જ પ્રવર્તે. અને ઈસવીસન બે હજારના વર્ષને સંયુક્ત રાષ્ટ્રસંઘે શાંતિની સંસ્કૃતિનું આંતરરાષ્ટ્રીય વર્ષ ઘોષિત કર્યું છે, તે પણ સાર્થક ઠરે.